ગુજરાતમાં ભારે વરસાદ વચ્ચે પોરબંદરમાં મેઘતાંડવ જોવા મળ્યું. પોરબંદર શહેર અને જિલ્લામાં જળતાંડવની સ્થિતિ સર્જાઈ. ચારો તરફ પાણી પાણી જોવા મળ્યું. છવ્વીસ વર્ષ બાદ શહેરમાં જળપ્રલય જોવા મળ્યો, તો બરડા પંથકમાં પણ દસથી બાર ઇંચ વરસાદ પડતા વાડી ખેતરો પાણીથી તરબોળ બન્યા. પોરબંદર શહેરમાં વરસાદે તારાજી સર્જી અનેક વિસ્તારોને પાણીમાં ગરકાવ કરી દીધા છે. પોરબંદરના જાણીતા એમજી રોડ, છાયા ચોકી રોડ, સુદામા ચોક સહિતના વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. બરડા પંથકમાં પંદર ઇંચ જેટલો વરસાદ પડતા વાડી ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. વર્તુ નદી બે કાંઠે વહી હતી. શહેર અને ગામડામાંથી કુલ અગિયાર લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. રાણાવાવ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ગેડ પંથકમાં પણ ઓઝત અને મધુવંતી નદીમાં પૂર આવ્યું છે. આખી રાત ગાજવીજ સાથે વરસાદ પડતા પોરબંદર પાણીમાં ડૂબી ગયું. મુખ્ય માર્ગો અને અનેક વિસ્તારો તેમજ સોસાયટીમાં પાણી ઘૂસી ગયા હતા કે જેને પગલે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જિલ્લામાં ભારે વરસાદને પગલે અગિયાર લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. સમગ્ર જિલ્લામાં સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ જોવા મળી હતી, જેને પગલે આજે સ્કૂલોમાં રજા જાહેર કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.